Mobile જ્યારે આપણા પેરેન્ટ્સ યુઝ કરે છે ને, then they ask two questions to us કે આમાં કેવી રીતે કરવાનું.
હા હમ હા, પણ પેલો નાનો છોકરો નથી પૂછતું.
એક્ઝેક્ટલી.
વાત સાચી છે.
They are smart enough. So right now we are recruiting like super fast. જેમ કે અમારી પહેલી ઓફિસ શરૂ થાય ઓસ્ટ્રેલિયા, પછી હોંગકોંગ, પછી ઇન્ડિયા, પછી Dubai, Belgium and U S A.
હમ હમ okay
How we can bring Odoo to a smallest customer, જેમ કે જે રોડ પર બુક સ્ટોલ લઈને બેઠો છે અને બુક સેલ કરે છે, how they can use Odoo.
હા હા કે મેં આવનારા દસ વર્ષમાં ભારત કેવું હશે એની એક કલ્પના કરી છે. નમસ્કાર. માત્ર બિઝનેસમાં નહીં, ટેકનોલોજીમાં પણ ભારત, ગુજરાત અને અમદાવાદનું કેટલું મોટું યોગદાન છે એ મારે તમને સમજાવવું છે. કમ્પ્યુટર સાયન્સ જેવા વિષયમાં પણ ક્યાંથી ક્યાં પહોંચી શકાય અને એની અંદર કેટલી સંભાવનાઓનું વિશ્વ છે જે આપણી રાહ જોઈ રહ્યું છે એ પણ મારે તમને સમજાવવું છે. સ્ક્રીન પર તમે જેમને મારી સાથે જોઈ રહ્યા છો, મંતવ્ય ગજ્જર મારી સાથે છે, Odoo Indiaના ડિરેક્ટર છે અને મંતવ્યભાઈ, આપનું ખૂબ સ્વાગત છે. અને મારે એકદમ શરૂઆતથી તમારી જર્ની અને બાકીની બધી પ્રક્રિયા હું સમજું એ પહેલાં મારે Odoo વિશે સમજવું છે. આ નામ શું કહી જાય છે, એ નામને આપણે ડિકોડ કરીએ, શું જર્ની છે, Odoo વિશે સમજાવો.
એકચ્યુઅલી ઘણી બધી સ્ટોરી છે આની પાછળ.
ઓકે
જેમ કે અંદર અમે જ્યારે ઇન્ટરનલ ડિસ્કસ કરતા હોઈએ છીએ ત્યારે અમે એવું મજાક કરતા હોઈએ છીએ કે જે કંપનીના નામમાં ઘણા બધા ઓ હોય ને એ સક્સેસફુલ થઈ જાય,
<laughs> ઓકે
જેમ કે ગૂગલ.
હા, યસ.
તો એટલે એકચ્યુઅલી પણ આ નામ અમે જે ડિરાઈવ કર્યું છે, that is we known as on demand open object.
હમ
એટલે અમારું જે મેઇન કામ છે, that is all in one. એટલે Odoo એક all in one business management software છે.
હમ
તમે દુનિયાનો કોઈ પણ business લઈ લો, એ ઓડુમાં ઓડુની મદદથી Odoo એને રન કરવામાં હેલ્પ કરી શકે છે.
ઓ
એટલે આઈધર તમારું business હોય retail, point of sale, manufacturing company અથવા તો સર્વિસ ફર્મ હોય, અથવા તો જેમ કે ફોર એક્ઝામ્પલ અત્યારે જે આપણે કરી રહ્યા છીએ કે ભાઈ ડિજિટલ મીડિયા પ્રોડક્શન હાઉસ, તો ઇવન Odoo ત્યાં પણ ફિટ થઈ શકે.
હમ હમ હા
તમે કોઈ પણ business, you name it, Odoo can be a solution for that business.
hmm Okay, એટલે એ કસ્ટમાઇઝડ ઓપ્શન આપે છે.
એને એવું કહી શકીએ આપણે કે we have like one thousand business application જે ઇન્ડિવિજ્યુઅલી બી ચાલી શકે.
ઓ
જેમ કે હું એક એક્ઝામ્પલ આપું કે આપણે કોઈ વેબસાઇટ બનાવી છે, even website is just one application જે ઓડુમાં એક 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 એપ્લિકેશન છે.
હમ હમ હમ
તો હું વેબસાઇટથી સ્ટાર્ટ કરું, હું વેબસાઇટ અને એ બી એવી રીતે કે you no need to be designer, you no need to be developer, you just imagine how your website should look look like, content શું હશે, ઇમેજીસ શું હશે, you prepare that કન્ટેન્ટ અને જસ્ટ લાઈક તમે જેમ વર્ડ ડોક્યુમેન્ટ કેવી રીતે એડિટ કરતા હોય એ રીતે તમે વેબસાઇટ ક્રિએટ કરી શકો.
ઓકે enter કરો. હા હા હા
So you anyone can start with just one app, which is website. Then we have one thousand application.
okay
So like વેબસાઇટની જોડે હું સીઆરએમ એડ કરું, સેલ્સ એડ કરું, ઇન્વોઇસિંગ એડ કરું, પેમેન્ટ એડ કરું.
હા
તો હું જેમ જેમ મારી નીડ આવતી જાય બિઝનેસની એમ હું એપ્લિકેશન એડ કરતો જાઉં and then it becomes E R P for that business.
hmm
એટલે એક યુઝર પણ વાપરી શકે અને એક લાખ યુઝરની કંપની હોય તો એ પણ વાપરી શકે.
ઓકે
That is Odoo.
Okay, હા, અને આ જેટલું ઇઝી કરે છે કસ્ટમરની લાઈફને, કન્ઝ્યુમરની લાઈફને, એટલું અઘરું પણ હશે આનું બધું બનાવવું, આનું મેકિંગ બધું.
એટલું હા, એટલે એકચ્યુઅલી આ જેટલું સિમ્પલ એન્ડ યુઝર માટે કરવું હોય એટલી જ કોમ્પ્લેક્સિટી એની પાછળ છે.
હા યસ
જેમ કે એક હજાર એપ્લિકેશન, એ પણ એ બધી ઇકોસિસ્ટમમાં, એટલે કે ઇન્ટિગ્રેટેડ ચાલે. હું એક એપ્લિકેશન વાપરું તો પણ સિમલેસ ચાલે અને ત્રણ, ચાર, પાંચ એપ્લિકેશન એક સાથે વાપરું તો પણ એ સિમલેસ ચાલે. એટલે મને એમાં એવું ના લાગે કે આમાં આ વસ્તુ મિસિંગ છે અથવા તો આ ફ્લો મિસિંગ છે.
હમ
જેમ કે ફોર એક્ઝામ્પલ, હું સર્વિસ કંપની છું તો મારા માટે શું જોઈએ? તો સીઆરએમ, સેલ્સ, એટલે C R M, sales, timesheet, project management અને વેબસાઇટ.
હા યસ
હું જ્યારે બધી જ એપ્લિકેશન ભેગી નાખું તો મારું એકચ્યુઅલ કસ્ટમરનું ઇન્વોઇસ મારા એમ્પ્લોઈએ જેટલા કલાક જે પ્રોજેક્ટ પર કામ કર્યું એ પ્રમાણે એક્યુરેટ જનરેટ થાય.
ઓ
એ જ સેલ્સ એપ્લિકેશન ધારો કે હું ટ્રેડિંગ કંપની માટે વાપરું તો મારું જે પ્રમાણે ઓર્ડર આવે છે એ પ્રમાણે મારા વેરહાઉસમાં જે ઇન્વેન્ટરી અવેલેબલ છે એ એક્યુરેટ મને મળી જાય.
હમ હમ હમ
જે ઇન્વેન્ટરી મેં ડિસ્પેચ કરી એનું જ બિલ જનરેટ થાય. તો આ બધી વસ્તુ ઇન્ટિગ્રેટેડ છે. તમે કોઈ પણ business, એટલે એપ્લિકેશનો અમે એવી રીતે ડેવલપ કરી છે.
હમ
Basically, I am from technical background, તો હું થોડુંક જો ટેકનિકલ કહું તો અમે જે ફ્રેમવર્ક બનાવ્યું છે એ એવી રીતે બનાવ્યું છે કે જેમાં મલ્ટિપલ એપ્લિકેશન્સ ડેવલપ કરીને એને સ્કેલ કરી શકાય.
હમ ઓકે, તો that means ખાસું બધું છે કે જે ઓટો મોડમાં જતું રહેજો તમે એ એપ્લિકેશનની સાથે જોડાવ છો તો.
એક્ઝેક્ટલી.
Odoo ઇન્ડિયામાં તમે ડિરેક્ટર છો, that means કે આ ઇન્ટરનેશનલી કામ કરતી કંપની છે. ભારતમાં અત્યારે શું છે ઓડુની સ્થિતિ?
વેલ, અત્યારે અમે તમે જોતા હશો કે ફૂલ ફ્લેજમાં તમે ઘણી બધી જગ્યાએ હોર્ડિંગ્સ જોતા હશો, કાર જોતા હશો, ઘણી બધી જગ્યાએ તમે જોતા હશો.
ઓડુની એડ મેં બહુ જોઈ છે. યસ.
ઓડુમાં, એટલે ઇન્ડિયામાં ઓડુનું એક્ઝિસ્ટન્સ બે હજાર છથી છે, પણ કદાચ રિસન્ટલી લોકોને એવું લાગતું હશે કે આ નવી કંપની છે કે, બટ શરૂઆતમાં અમે ઘણું બધું ટેકનિકલ ડેવલપમેન્ટ, એટલે કે ફ્રેમવર્ક ડેવલપમેન્ટ જે હું કહું છું, એ અમે ઘણું બધું કર્યું. અત્યારે હવે અમે એવા લેવલ પર પહોંચ્યા છીએ કે જ્યાં અમે કહી શકીએ કે Odoo is ready for localize market, એટલે કે ઇન્ડિયા માર્કેટ.
હમ
એટલે લોકલાઇઝેશન એટલે શું? તો જે કન્ટ્રીમાં એક્સપાન્ડ કરવું હોય ત્યાંનું બેઝિક એકાઉન્ટિંગ, એટલે એકાઉન્ટિંગ
હમ
ફ્રેમવર્ક, ત્યાંના લોકલ business, જે જે એકચ્યુઅલી આપણે કહીએ છીએ કે એસએમઈ business, એ એસએમઈ business વાપરી શકે એટલી યુઝર ફ્રેન્ડલીનેસ.
હા ઓકે, હા, ઇઝીલી વપરાય.
તો અત્યારે ઇઝી ઇઝી એક્સેસ અને ઇઝી onboarding.
હમ
તો અત્યારે ઓડુ એ લેવલ ઉપર છે કે એ બંને વસ્તુઓ અમે ઓલરેડી એ લેવલ પર પહોંચ્યા છીએ કે ઇન્ડિયા માર્કેટમાં હવે સ્પ્રેડ કરી શકીએ.
ઓકે.
એટલે હવે ફૂલ ફ્લેજમાં we are entering into Indian market, કે જ્યાં એકચ્યુઅલ અમે ઓડુની એપ્લિકેશન એન્ડ યુઝરના હાથમાં કેવી રીતે મૂકી શકીએ. એ મોબાઈલ હોય, ડેસ્કટોપ હોય, લેપટોપ હોય કે ટેબ્લેટ હોય, કોઈ પણ સ્ક્રીન હોય, ઓડુ તમે બધી જ ટાઈપના ગેજેટ્સ પર વાપરી શકો છો.
હમ Okay, interesting. અને આમાં હું જ્યારે વાંચી રહી હતી ત્યારે લખ્યું હતું કે Ahmedabad is the hub of Odoo developers. તો આમ એ કેવી રીતે?
હા,
કેમ કે જનરલી આપણા મગજમાં તો બેંગ્લોર ને હૈદરાબાદ ને એવું બધું જ આવતું હોય છે. <laughs> અમદાવાદ કેવી રીતે હબ છે એ પણ સમજાવો.
અચ્છા, જ્યારે હું આ કંપની સાથે એસોસિએટ થયો, એટલે મેં જે અત્યારે કદાચ એક ટ્રેન્ડ ચાલ્યો છે વર્ક ફ્રોમ હોમ, એ અત્યારનો ટ્રેન્ડ નથી.
હા, ઓકે.
મેં બે હજાર છમાં વર્ક ફ્રોમ હોમ ચાલુ શરૂ કર્યું હતું. So I was the first international employee for Odoo S A, જે બેલ્જિયમ બેઝ કંપની છે, એટલે અમારું હેડક્વાર્ટર બેલ્જિયમમાં છે.
હમ Okay.
I started working with them for since two thousand six. એક બે પ્રોજેક્ટ કર્યા પછી then I invite them to come to India and એવું એક પ્રપોઝલ મૂક્યું કે કેમ આપણે અહીંયા શરૂ ના કરી શકીએ ઓડુની બ્રાન્ચ. તો ઓડુની આ બ્રાન્ચ બે હજાર છમાં ત્યારથી ચાલુ છે.
અચ્છા.
એ વખતથી અમે ડેવલપમેન્ટ કરીએ છીએ, પણ એટલું કે અમે ઇન્ડિયા માર્કેટ, એટલે એ પ્રોડક્ટ એકચ્યુઅલી ઇન્ટરનેશનલ માર્કેટ માટે રેડી હતી, ઇન્ડિયા માર્કેટ માટે રેડી નથી.
હમ
ત્યારથી મેં ઘણા બધા ડેવલપર, એટલે અમારી જે રિક્રુટમેન્ટ પોલિસી છે ને એ એવી છે કે we never hire recru experienced person. જ્યારે અમે ઓડુ ચાલુ કર્યું ઇન્ડિયામાં ત્યારે મેં મોન્સ્ટર કે કોઈ એવી રિક્રુટમેન્ટ હન્ટિંગ પોર્ટલ પર ચેક કર્યું તો આખા ભારતમાં પાયથોનના ડેવલપર પાંચસો જ હતા અને એ બી સાઉથ પાર્ટમાં.
ઓહો. હમ
દેન આઈ રિયલાઇઝ કે I have to create a workforce કે જે એકચ્યુઅલી પાયથોન અને સ્પેસિફિકલી જે અમારું ફ્રેમવર્ક છે એની પર એક્સપર્ટાઇઝ હોય.
હમ
ત્યારથી લઈને અત્યાર સુધી still we are doing the same. We are recruiting interns, we train them, we give opportunity to work with us, and those who leave us, they again work in Odoo.
okay.
એટલે અત્યારે એવું થયું છે કે અમારી કંપનીમાંથી લગભગ બીજી ત્રણસો કંપનીઓ ક્રિએટ થઈ છે.
હમ
એટલે જે અમારી સાથે કામ કરતા હોય, then after certain years they realize કે no no I can start my own company.
હમ હા
So basically I have created like thousands of entrepreneurs.
આ <laughs>
એ રીઝનથી આપણે એવું, એટલે એવું કહીએ છીએ અત્યારે કે ઓડુ ઇન્ડિયા એટલે કે ગુજરાત અને એ પણ અમદાવાદ, અત્યારે જો હું લિંક્ડઇન પર સર્ચ કરું તો મને કદાચ છ હજાર ડેવલપર ખાલી ઓડુના ગુજરાતમાં મળશે.
ઓહો હો હો.
એટલે એવી સિચ્યુએશન ઊભી કરી છે કે જો આખા વર્લ્ડમાં કોઈને ઓડુનો ડેવલપર જોઈતો હોય તો અમદાવાદ એરપોર્ટ પર ઉતરવું પડે એને એક વખત.
<laughs> ઇન્ટરેસ્ટિંગ. તમે ક્યાંના છો મૂળ? ક્યાંથી જર્ની તમારી શરૂ થઈ? શું ભણ્યા?
મેં કર્યું છે Bachelor of Computer Application, then Master of Computer Application from Gujarat Vidyapith.
Okay
So I am from actually from technical background, right?
okay
Then the moment I passed my M C A, next day I started working with this company because I was already connected with them when I was studying.
hmm Okay
Right? So મારો born and brought up, I am from Gujarat, એટલે ગાંધીનગર. મારો જન્મ પણ ગાંધીનગરમાં થયો છે, હું ભણ્યો પણ ગાંધીનગરમાં અને મોટો પણ ગાંધીનગરમાં.
અચ્છા, અને
અને ઓડુ અહીંયા આવવાનું કારણ પણ એ જ છે કે હું ગાંધીનગરમાં હતો.
<laughs> ના, એટલે સામાન્ય રીતે કેવું હોય કે કંપની કોઈ બ્રાન્ચ ખોલે અને પછી એમ્પ્લોય શોધે. અહીંયા ઉલટું થયું કે એમ્પ્લોય છે ને એ કંપનીને કહ્યો છે કે અહીંયા આવો ને અહીંયા બ્રાન્ચ ખોલો તમે.
Actually that is Odoo strategy. એટલે આજે પણ અમે ધારો કે કોઈ પણ જગ્યાએ નવી બ્રાન્ચ ઓપન કરવી હોય, we never find a place.
ઓકે.
એટલે એવું નથી કે ઓડુની ઓફિસ ટીયર વન ટુ સિટીમાં જ હોવી જોઈએ.
હમ હમ
We find internally who is the best guy in Odoo. એ જ્યાંથી બિલોંગ કરતો હોય, we find we open a branch in that country.
Oh.
That's how અત્યારે જે સત્તર બ્રાન્ચ આપણે જોઈએ છીએ ઓડુની કે ઓસ્ટ્રેલિયા, હોંગકોંગ, નૈરોબી, દુબઈ, તો આ બધી જ બ્રાન્ચ એવી રીતે ઓપન થઈ છે કે એ બધા જ એમ્પ્લોય પહેલાં ઓડુ બેલ્જિયમમાં કામ કરતા હતા and then we shift them to their native country and start office in that that country.
હમ hmm Okay. અને તમારું બેકગ્રાઉન્ડ ટેકનિકલ છે, પણ તમારે અત્યારે બહુ જ બધા બાકીના બધા આસ્પેક્ટના કામ પણ જોવાના આવતા હશે. અને ઓડુ એવી, જેમ કે મારે ટેકનિકલ સાથે કોઈ જ લેવા દેવા નથી, but still I know the brand name કે અચ્છા, આ કંપની છે, કેમ કે એની એડવર્ટાઇઝમેન્ટ સતત જોઈ રહ્યા છીએ. એ એક હેમરિંગ પણ થઈ રહ્યું છે. તો તમે શું સમજ્યા, ભારતીય બજારમાં અત્યારે શું સ્થિતિ છે આ કંપનીઝની, ફ્યુચર ક્યાં જોઈ રહ્યા છો?
એકચ્યુઅલી ભારતમાં ઘણો મોટો સ્કોપ છે, ભારત અને ભારત જેવા દેશોમાં, કે જેની ઇકોનોમી ફાસ્ટ ગ્રોઈંગ છે.
હમ
જેમ કે અત્યારે આપણે જોઈએ છે કે Bharat is in the race of million trillion dollar race.
yes yes economy
આપણે one two three four five એટલે નંબરમાં આવવું છે, બરોબર?
true.
હું જે સમજુ છું એ પ્રમાણે કે કોઈ પણ કન્ટ્રી જ્યારે ગ્રો થતી હોય ત્યારે સૌથી મોટો ફાળો એ એસએમઈનો હોય છે.
હમ
એસએમઈ એટલે એવી કંપની કે જે આઈધર સ્ટાર્ટઅપ છે અથવા તો જે એવા સ્કેલ પર છે અત્યારે કે જે ફાસ્ટ ગ્રો કરી રહી છે, બરોબર?
હમ
કોઈ પણ કંપની મોટી શરૂ થતી જ નથી, એ નાનાથી જ શરૂઆત થાય છે. તમે કોઈ પણ ઇન્ડસ્ટ્રી, કોઈ પણ કંપની, એટલે ભારતની અત્યારે જે કહે છે ને ટોપ ટેન કંપની, તો એ શરૂઆત નાનાથી જ થઈ હતી.
true.
They were S M E. અત્યારે ઘણી બધી એસએમઈ એ સ્ટેજમાં છે. જો એ એસએમઈને right direction, right solution, right platform અને રાઇટ એપ્રોચ જો મળી જાય, then it will help them to grow faster.
હમ
એટલે અત્યારે અમારો ગોલ એઝ એન ઓડુ એવો છે કે એક લોકલાઇઝેશન, એટલે કે આપણું જે એકાઉન્ટિંગ આ તે જે જે આપણી કન્ટ્રીમાં જે યુઝ થાય છે.
હમ
સેકન્ડ, એવી યુઝર ફ્રેન્ડલીનેસ એપ્લિકેશન હોય, જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપું કે મોબાઈલની અંદર કોઈ દિવસ કોઈ વોટ્સઅપ ઇન્સ્ટોલ કર્યા પછી ટ્રેનિંગ લેવા નથી જતું.
એક્ઝેક્ટલી.
ઇમેજિન કે business એપ્લિકેશન પણ ઇન્સ્ટોલ કર્યા પછી ટ્રેનિંગની જરૂર ના પડે,
હમ It should be that simple.
એટલી simple business application હોય.
Hmm
So that is our goal. એટલે કે એવા business સુધી પણ આ એપ્લિકેશન લઈ જઈ શકીએ કે જે અત્યારે આપણે પેટીએમ જોઈએ છે ને કે એની એવરીવેર.
હા હા એટલે કોઈ પણ કહે છે યુપીઆઈ કરી દો એમ, વાત સાચી, હા.
Exactly. સો લેટ્સ સે એવી જ રીતે business એપ્લિકેશન પણ એવી હોય કે હું કોઈ પણ શોપ ચલાવું છું, how to create invoice and send my invoice to my customer through WhatsApp. It takes hardly few seconds to scan barcode product, create invoice, registered payment and send invoice detail.
Just click. True. હું તમારી સાથે વાત કરતા કરતા આજથી પાંચ દસ વર્ષ પછીનું ભારત વિચારી રહી છું, કેમ કે
Exactly. તો એટલે આ જે ગ્રોથ છે, જો એમાં ડિજિટલાઇઝેશન એટલે ડિજિટલી જો ટ્રાન્સફોર્મેશન થાય, દેન કંપનીઓનું કામ ઘણું બધું ઇઝી થઈ જાય.
હમ હમ
એ લોકો એમના જે એકચ્યુઅલ પ્રોબ્લેમ્સ છે, એમના જે એકચ્યુઅલ કામ છે, એની ઉપર ફોકસ કરી શકે.
હમ હા, વાત સાચી. એટલે એમને દરરોજ સાંજ પડે પેલો ગલ્લો ગણવા નથી બેસવાનો કે આમાં કેટલું આવ્યું, કેટલું ગયું, કેટલું ઇઝી થઈ જાય એમના માટે.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી.
Very true. એટલે હું તો આને ઇમેજિન કરી રહી છું કે આજથી દસ વર્ષ પહેલાં કોઈ એવું કહેતું કે ભારતમાં મારે મેં દસ રૂપિયાના પેલા ચણીબોર લીધા લારી પરથી, તોય હું યુપીઆઈ કરી રહી છું, તો આ શક્ય છે અને ટેકનોલોજીને ખાસી અંડર એસ્ટિમેટ કરવામાં આવી રહી છે, એનો મતલબ એ થાય છે. આ બીજો એક પ્રશ્ન, તમે ગુજરાત વિદ્યાપીઠ કે બાકી કમ્પ્યુટર એપ્લિકેશન્સ કે આ કોર્સને સરળ કરવાના કે શું પ્રયત્ન કરી રહ્યા છો? એના સ્ટુડન્ટને કેવી રીતે ડેવલપ કરવા માંગો છો?
એકચ્યુઅલી જેમ મેં કીધું એમ કે અમે always intern, we recruit through interns only.
હમ
એની પાછળનું એક રીઝન બીજું પણ છે, એટલે બે રીઝન છે, હું બે વાત કરું. જે ઓડુનું કલ્ચર છે, work culture, we want to preserve that work culture.
hmm
એટલે જેમ કે આજે પણ તમે કોઈ પણ ઓડુની ઓફિસમાં જશો ને, તો તમને જે ટાઈમશીટ મશીન એટલે પંચિંગ મશીન નહીં મળે.
અચ્છા, હા હા
કોઈ ડ્રેસ કોડ નથી કે you have to be in formal, like
Okay, so basically international culture છે ઘણી બધી.
બધી જ ઓફિસમાં. So it is like free culture and we believe that જો કલ્ચર ફ્રી હોય, when you allow your employees to think by themself, then they will become productive.
hmm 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 Okay.
એટલા માટે અમે હવે જ્યારે હું એક્સપિરિયન્સ પર્સન લાવું ને, એટલે એની જોડે વર્ક કલ્ચર લઈને એન્ટર થાય and I don't want to to enter with that culture. હું ધારો કે આજે કોઈ મેનેજર લેવલની પોઝિશન રિક્રુટ કરું, that means he will follow what he used to do in his previous company and I I don't want that.
હમ હા, વાત સાચી, વાત એમાં.
એટલે એક ઓડુમાં અમારું ઇન્ટરનલ એક છે કે we don't do helicopter landing.
હા, ક્રેશ લેન્ડ થઈ જાય બાકી.
તો ઓડુમાં કોઈ દિવસ એક્ઝેક્ટલી, એટલે ઓડુમાં કોઈ દિવસ સિનિયર પોઝિશન એ ફૂલફિલ, એટલે we never recruit senior position.
Okay
We make someone senior or someone as like team leader, those who have started from zero, because he know our culture better than the the new guy.
તો એ બ- અ, ટકી રહે છે ખરા પણ લોકો? What is happening?
Exactly, now that is the challenge. એટલે ઇન્ડિયામાં જે જે એકચ્યુઅલી આપણે જોઈએ છે કે IT કંપનીમાં ઘણું બધું
બહુ શિફ્ટિંગ થયા કરે છે
રિશફલ છે because of our work culture, because employee believe in us, they stay with us.
હા
આજે પણ અમારી જોડે એવી કોર ટીમ છે કે જે પંદર વર્ષથી અહીંયા જ બેઠી છે.
ઓહો
અને જે નથી, જે ફોર એક્ઝામ્પલ ઓડુ છોડીને ગયા છે, એ પણ ઓડુમાં જ કામ કરે છે. So ultimately they are part of Odoo ecosystem.
Okay, નહીં, મને એ સમજવું છે, એ કેવી રીતે?
એટલે અ, જેમ કે હું એવું કહું છું કે અ, જે લોકો છોડીને ગયા, ultimately they were Odoo employee, but when they leave us, they started their own company, but they are doing Odoo job.
હા hmm
That is like exactly.
હા, they will work for Odoo. હા હા
So that is part of Odoo ecosystem, right?
okay
એટલે we never recruit experience, we always rely on school, like colleges.
હમ
તો અમારું કોલેજીસ જોડે ઘણું બધું ટાઇટલી ઇન્ટિગ્રેશન છે કે એમના માટે there are two type of colleges in Gujarat and India.
Hmm
So since few years we have started working with all the Indian colleges, એટલે not only Gujarat, limited to Gujarat, but even Indian.
okay બહારની કોલેજીસ સાથે પણ.
So there are technical and there are uh, management.
Hmm
Technical માટે અમે એવું કરીએ છીએ કે we always, let's say, we never emphasize or force to teach them our uh, framework or our things. Python nowadays, just because thanks to A I and M L, this buzzing words, so Python is getting popular.
હા હા
અત્યારે કદાચ હું પાયથોનના ડેવલપર જો આખા વર્લ્ડમાં સર્ચ કરીશ ને, તો કદાચ ઇન્ડિયામાં વધારે હશે.
ઓકે, સો IT ઇન્ડસ્ટ્રીનું બેઝિકલી ભારતમાં ફ્યુચર હજી પણ લાંબુ ચાલશે જ.
ચાલશે.
ઓકે.
અને મેનેજમેન્ટ, તો એમના માટે અમે એવું એક કોર્સ ડિઝાઇન કર્યો છે કે we have design a game which we call Scale Up.
હમ
તો અમે એવું કરીએ છીએ કે મેનેજમેન્ટમાં જનરલી શું થાય છે કે દે સ્ટડી થિયોરિટિકલ આસ્પેક્ટ, જેમ કે material management, logistic, supply chain, manufacturing, costing, valuation, but they never know how it actually implemented in software.
હમ વાત સાચી, true.
એટલે કે ઈઆરપી, જે એ લોકો ઈઆરપી સબ્જેક્ટ ભણે છે, but what is E R P they have not seen actually.
હમ પણ એમને ખબર નથી.
So એમના માટે અમે પ્લેટફોર્મ એવું ડિઝાઇન કર્યું છે that we call Odoo Education Program, જ્યાં અમે સ્કેલઅપ અને ઓડુ પ્લેટફોર્મ, એટલે કે અમારું સોફ્ટવેર, એ ફ્રી ઓફ કોસ્ટ અમે એમને પ્રોવાઈડ કરીએ છીએ.
હમ હમ
Plus we also train faculty.
હમ
જેથી કરીને ફેકલ્ટીને એવું એક નોલેજ ટ્રાન્સફર, એટલે કે એક આપણે એવું હેલ્પ કરી શકીએ કે how they can integrate this scale up game into as part of their syllabus.
hmm Hmm
So we don't want to create burden, એટલે કે સ્ટુડન્ટ ઉપર એવું કોઈ બર્ડન ક્રિએટ નથી કરવું કે એક એક્સ્ટ્રા સબ્જેક્ટ એડ કરીને અથવા what they are studying, they just do hands on on those topics.
હમ
એટલે કે આજે ધારો કે કોઈને મટીરિયલ મેનેજમેન્ટ, લોજિસ્ટિક એટલે સપ્લાય ચેન, આવું કોઈ પણ સબ્જેક્ટ ભણતા હોય તો ઓડુમાં inventory management, sales, purchase, ઇન્વેન્ટરીમાં ત્રણ એપ્લિકેશનના અમુક એક્સરસાઇઝ કરાવડાવું, then they understand what exactly material management.
હમ Okay, અને શું તમને કોઈ એવા અનુભવ થયા છે કે કે ડિગ્રી હોય એમની પાસે પણ સ્ટુડન્ટ પાસે સ્કિલ નથી હોતી અને પછી એમને એવું લાગે છે કે નોકરી નથી મળતી?
There is always gap, we used to say કે industry and teaching, there is always gap, but that is not actual gap, that is lack of knowledge, because they didn't get uh, knowledge properly, like they didn't get direction.
હમ હા હા એમને એક્ઝેક્ટલી હા એમને એક્ઝેક્ટલી સમજાવવામાં નથી આવ્યું કે એમણે
Exactly, they didn't get right direction, right?
Hmm
That is actually gap. I don't think, because today the generation is really smart.
Okay.
I can give you one example.
Hmm
You know uh, કદાચ તમે જોયું હશે કે મોબાઈલ જ્યારે આપણા પેરેન્ટ્સ યુઝ કરે છે ને, then they ask two questions to us કે આમાં કેવી રીતે કરવાનું.
હા હમ હા, પણ પેલું નાનો છોકરો નથી પૂછતું.
Exactly, they are smart enough,
વાત સાચી છે. બંનેને વાંચતા નથી આવડતું પ્રોપર, તો એ એમને આવડે છે.
right?
હા, interesting.
So generates generation is really smart, they learn faster. The only thing, if you provide them right direction, then they can be a productive.
yes, હા, true.
So we are working closely with all the management universities કે how we can uh, uh, transfer the knowledge of like what industry needs, right?
hmm Okay hmm વાત સાચી.
Let's say uh, only theoretical knowledge will not help when you go to industry.
Exactly, એટલે ઇવન ઘણા બધા એ જગ્યાએ હવે તો એ ચેન્જ અને ઇમ્પ્રૂવ થઈ રહ્યું છે, પણ સિલેબસ પણ ઘણા બધા એટલા બધા આઉટડેટેડ હતા કે એ ભણી લે છે પણ એના ભણવામાં એ નથી આવતું જે ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત છે.
Exactly.
આ છેલ્લો પ્રશ્ન IT IT ઇન્ડસ્ટ્રીને લઈને કે સ્ટોલવર્ટ્સ બહુ જ અત્યારે ચર્ચાનો અને ડિબેટનો વિષય છે કામના કલાકો પર. તમે જ્યારે વર્ક કલ્ચરની વાત કરી ત્યારે મને ક્યુરિયોસિટી થઈ તમારી પાસેથી એ સમજવાની કે એક બાજુ એ ડિબેટ ચાલી રહી છે કે આટલા કલાક તો કામ કરવું જ જોઈએ, તમારે અઠવાડિયાના આટલા સમય આપવો જોઈએ, અને બહુ જ દિગ્ગજો આ કહી રહ્યા છે, ત્યારે what is your opinion? તમે શું માની રહ્યા છો?
Uh, જો હું ઓડુ કલ્ચરની વાત કરું તો even let's say we don't have work from home policy.
હમ
કેમ? કારણ કે what I what we believe at Odoo, when you are surrounded with key people like will workforce કે જે એકચ્યુઅલી જે એન્વાયરમેન્ટ ક્રિએટ કરે છે, that impacts a lot.
Yes yes કામના વાતાવરણમાં. hmm Hmm
When you are surrounded with lot of people, those who are like whenever you stuck you can ask them, like આપણે હેલ્પ લઈ શકીએ અથવા તો જે એકચ્યુઅલ એન્વાયરમેન્ટ ક્રિએટ થાય છે, that impacts a lot.
હમ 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 હમ
એટલા માટે થઈને અમે we don't have work from home policy.
કામના કલાકો, સો અમે અત્યારે વર્લ્ડ વાઇડ એવું કહી શકીએ કે બાવીસ કલાકનો સપોર્ટ અમારા કસ્ટમરને આપીએ છીએ, પણ અમારી કોઈ પણ ઓફિસ આઠ કલાકથી વધારે કામ નથી કરતી.
અચ્છા.
જેમ કે અમારી પહેલી ઓફિસ શરૂ થાય ઓસ્ટ્રેલિયા, પછી હોંગકોંગ, પછી ઇન્ડિયા, પછી Dubai, Belgium and U S A.
હમ હમ okay Time zone match કરી રાખ્યો છે.
પણ આ બધી જ ઓફિસો આઠ કલાકથી વધારે અને મંડે ટુ ફ્રાઈડે સિવાય કામ નથી કરતી.
અચ્છા, Saturday Sunday off, typical I T culture.
Saturday Sunday off છે, રાઈટ?
હા.
એટલે એમાં પણ, એટલે મેં જેમ કીધું એમ કે અમારા ત્યાં ટાઈમશીટ મશીન નથી, but how we encourage people, so basically we challenge them on being a productive.
હમ
એટલે કે એને જો તમે ટાસ્ક જ એવું ચેલેન્જિંગ આપો, that will create interest for them.
hmm Okay.
See, if you તમે ધારો કે એમ્પ્લોયીને એવું બોરિંગ કામ આપશો which they doesn't interest, they don't like it.
hmm એટલે આ છે ને જેન્ઝીને લઈને બહુ જ એક ડિબેટનો વિષય છે કે they are very smart, પણ એ લોકોની પાસે કમિટમેન્ટ નથી હોતું. તમારું ઓબ્ઝર્વેશન શું કહી રહ્યું છે?
It is about creating interest.
અચ્છા, એમને મજા આવવી જોઈએ તો કરશે.
If you create interest for something, then you like you like to do whatever you are doing.
હમ હમ હમ
એટલે જો કામ ઇન્ટરેસ્ટિંગ થઈ જાય તો કામના કલાકો આઠ કલાક તો કશું નથી.
હા, વાત સાચી છે. અને અલ્ટિમેટલી હવે તો મજા ના આવે તો કોઈ કામ નથી કરી રહ્યું.
એક્ઝેક્ટલી.
એ જમાનો ગયો કે જ્યાં બધા ઢસડતા હતા આખી જિંદગી. હવે તો
એટલે આપણું ભારત, એટલે ઇન્ડિયાનું કલ્ચર એવું છે કે starting from what I have observed, જ્યાં એડમિશન મળે ત્યાં લઈ લેવાનું, જે ચાન્સ મળે એ ભણી લેવાનું અને જ્યાં નોકરી મળી ત્યાં કરી લેવાની.
હમ હા, કરી લેવાની.
If you follow that culture, then you don't like your work.
વાત સાચી છે. હવે એ કલ્ચર પણ બહુ જ જબરદસ્ત રીતે બદલાઈ રહ્યું છે.
Change થઈ રહ્યું છે.
હા, એટલે એટલે જ એ પેલી જે ડિબેટ છે એટલે જ ચાલે છે કે બધું બદલાઈ રહ્યું છે, જે લોકો હજી રૂઢિવાદમાં છે એ લોકો સમજી નથી રહ્યા એને.
એટલે આઠ કલાક હોવા જોઈએ કામના, that I agree, બટ એ એવું ના હોવું જોઈએ કે દસથી સાત જ હોય.
હા.
Be free.
hmm
If they come at ten thirty, it's okay.
હા,
Be free. Free in the sense, હું એવું નથી કહેતો કે
કામ ના કરે તો પણ ચલાવી લો.
exactly, no industry can work like that, but it's okay.
Very true.
Let's say uh, focus on your eight hours of job rather than time constraint.
Hmm
એટલે કે દસથી સાત જ હોવું જોઈએ, છથી નવ હોવું જોઈએ, that is not a constraint actually.
okay hmm hmm
હા, આઠ કલાકનું કામ હોવું જોઈએ.
ઓકે. અને ઓડુના હાલના નંબર્સ, સિચ્યુએશન શું છે, ફ્યુચર પ્લાન શું છે?
અત્યારે જો હું નંબર ઓફ એમ્પ્લોઈઝ, એટલે કે અત્યારે વર્કફોર્સની વાત કરું, we are nine hundred fifty in Gandhinagar Infocity.
O, અચ્છા.
And we are target to have like one thousand two hundred by December.
ઓહો હો.
So right now we are recruiting like super fast. Uh, we have planned to recruit like uh, four hundred new people, maybe interns and exp- uh, like uh, freshers mix.
એટલે ખૂબ બધી જોબ્સ ક્રિએટ કરી રહ્યા છો. એનો મતલબ એ એ તો આજના સમયની સૌથી મોટી જરૂરિયાત એ છે કે કંપની જોબ્સ ક્રિએટ કરવી જોઈએ.
Exactly. Yeah. અને જો હું in terms of number of customer કહું, then it will be like near to ten thousand customer in India.
હમ Okay.
We just started marketing, એટલે કે એવું કહી શકાય કે અમે ફૂલ ફ્લેજ જે એકચ્યુઅલ માર્કેટમાં વિઝિબિલિટી, બ્રાન્ડિંગ, પ્રમોશન એ ઓલમોસ્ટ એક દોઢ વર્ષથી શરૂ કરી છે.
એ હવે શરૂ કરી છે.
Now it will generate result.
Okay.
And in terms of user જો કહું તો it is in millions of user, કારણ કે અમારી પ્રોડક્ટ જે છે that is open source.
Hmm
Open source means anybody can download, use it for free, even without paying us.
અચ્છા, એનો શું ફાયદો થાય તમને? પૈસા ના મળે તો શું ફાયદો થઈ રહ્યો છે?
It's again like marketing.
હા હમ હમ
એટલે જેમ મેં કીધું ને કે enterprise, they never started with big numbers, they started with small S M E.
હા, small Numbers, હા.
તો ઘણી એસએમઈ એવી હોય કે they can not afford for software as of now, તો એમના માટે ફ્રી વર્ઝન પણ અવેલેબલ છે, ઓપન સોર્સ version.
હમ હા, પણ પછી એમની પાસે પૈસા હશે તો એ અપગ્રેડેડમાં જશે.
Exactly exactly
okay, interesting. <laughs> અને છેલ્લો પ્રશ્ન, GPBS એક્સપો જેના સંદર્ભે આપણે વાત કરવા બેઠા છીએ, તો આટલું બધું માર્કેટિંગ તો ઓલરેડી તમે કરી રહ્યા છો, અહીંયા તમે શું ઓપોર્ચ્યુનિટીની તલાશમાં છો, શોધમાં છો?
We have associated with uh, G P B S because we both are aligned with same goal.
હા,
એટલે એમનો ગોલ છે કે how to empower S M E જે ઇન્ડિયાના ગ્રોથમાં હેલ્પ કરશે. We are on the same road target, કે અમારો ટાર્ગેટ એવો છે કે how we can bring Odoo to a smallest customer, જેમ કે જે રોડ પર બુક સ્ટોલ લઈને બેઠો છે અને બુક સેલ કરે છે, how they can use Odoo.
yes. હમ હા હા ક્યા બાત હૈ! Thank you so much for joining us. અને આ કન્વર્ઝેશન મારા માટે એટલું, અને હું જ્યારે આ સતત સંવાદો કરી રહી છું તો એના પરથી મને એવું લાગે છે કે આપણે જે પેલી બિઝનેસની સમજ બહુ જ સીમિત અથવા અમુક આંકડાઓ પૂરતી સીમિત બનાવીને રાખી છે, એને વિસ્તારીને જોઈશું તો કેટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે કે જે આપણી રાહમાં છે. અને હું આ ચર્ચાના અંતે એનો અર્ક એ લઈ રહી છું કે મેં આવનારા દસ વર્ષમાં ભારત કેવું હશે એની એક કલ્પના કરી છે. અપેક્ષા રાખું કે એ બધું જ હું તમને આગળના દસ વર્ષ પછી કદાચ એ બધા ચિત્રો હું તમને બતાવતી હોઉં. જેટલી સરળતાથી આપણે યુપીઆઈની વાત કરીએ છીએ, આ ટેકનોલોજી એટલી જ યુઝર ફ્રેન્ડલી આવનારા સમયમાં બનવા જઈ રહી છે એવી સંભાવના અત્યારે હું આ સ્ટુડિયોમાં રહીને ઇમેજિન કરી રહી છું. નમસ્કાર.